કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના કારણે તારાજી, મૃત્યુઆંક વધીને પહોંચ્યો એકસો બાવીસ પર. સેનાની મદદથી ચાલી રહ્યું છે રેસ્ક્યુ ઓપરેશન. અનેક રાજ્યોએ પણ મદદ માટે લંબાવ્યો હાથ. કેરળમાં બે દિવસનો રાજકીય શોક, તમામ સાર્વજનિક સમારોહ સ્થગિત. રાજ્યસભામાં બજેટ પર ચાલતી ચર્ચા અંગે આજે જવાબ રજૂ કરશે નાણામંત્રી નિર્મલા સીતારમણ. તો લોકસભામાં રેલવે માટેની ગ્રાન્ટ અંગે થશે ચર્ચા. દિલ્હીની કોચિંગ દુર્ઘટના મુદ્દે આજે હાઈકોર્ટમાં સુનાવણી. દુર્ઘટના અંગે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવાની માંગ. બેઝમેન્ટમાં પાણી ઘૂસતા ત્રણ વિદ્યાર્થીઓ ડૂબી જવાથી થયા હતા તેમના મૃત્યુ. ઉત્તરાખંડમાં ભારે વરસાદની ચેતવણી. દહેરાદૂન, ઉધમસિંહનગર અને નૈનીતાલની શાળા અને કોલેજો આજે બંધ. ચાર ધામના યાત્રીઓને સાવચેત રહેવા સૂચના. ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ઓગણસિત્તેર તાલુકામાં વરસાદી માહોલ. પાટણ શહેર અને સરસ્વતી તાલુકામાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ચાંદીપુરાના વાયરસના સંક્રમણમાં વધારો. પોઝિટિવ કેસની સંખ્યા પહોંચી એકાવન પર, જ્યારે એકસો સાડત્રીસ બાળકોમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણ. અત્યાર સુધી છપ્પન બાળકોએ ગુમાવ્યો જીવ. બાર માસૂમના મોતનો ઇઝરાયેલે લીધો બદલો. ઇઝરાયેલના જવાબી હુમલામાં હિઝબુલ્લાનો સિનિયર કમાન્ડર ફુઆદ શુકર ઠાર. ત્રણ નાગરિકોએ પણ ગુમાવ્યો જીવ. ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં શ્રીલંકાને સુપર ઓવરમાં હરાવી ભારતે ત્રણ શૂન્યથી સિરીઝ પર મેળવ્યો કબજો. સુપર ઓવરમાં બે રન આપનાર વોશિંગ્ટન સુંદર બન્યા player of the match. Paris ઓલિમ્પિકમાં આજે નિશાનેબાજી, મુક્કેબાજી, બેડમિન્ટન અને ટેબલ ટેનિસમાં ભારતીય ખેલાડી દેખાડશે દમ. ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવવાના લક્ષ્ય સાથે ટેબલ ટેનિસમાં મનિકા બત્રા ઉતરશે મેદાનમાં. તો બેડમિન્ટનમાં સિંધુ અને લક્ષ્ય સેન પર સમગ્ર દેશની નજર.